રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને સવારના વાગ્યા હું 9 અને મેં ઉઠ્યો તો આજ તો થોડું લેટ થઈ ગયું હતું. ત્યાં તો 7:30 ઉઠ્યો, 8:30 હાથે નહીં, 7:45 ઉઠ્યો. તે આજે તો ડાયરેક્ટ બ્રશ કરીને ટ્યુશન જ જતો રહ્યો, કારણ કે આજ તો મોડું થઈ ગયું હતું, ઉઠવાનું નહીં. અને હવે આદિ ટ્યુશન જઈને આવી ગયો હો અને ચા નાસ્તો બાકી છે, હજુ ચા નાસ્તો કરવાનો હો. એને ચા નાસ્તો કરાવવા જતો ને અમે તો કરી દીધો અને આદિ આદિ પપ્પા બેના બાકી હે, તો હવે ચા મૂકી હે, પરોઠા બનાવી દીધા હે. અને વહીકણ આદિભાઈ ટ્યુશનથી આવી ગયા હે. અને આ પીંછો વહેલા વહેલા, પીંછા તું એ ટ્યુશન જતો ને તારે વહેલા વહેલા. અને આ લાહી આદિ તો દોડી, આજ તો વહેલા વહેલા સુરત થી દોરી આવી હ. તે વહેલા વહેલા આદિ પપ્પા લેવા ગયા હતા, ત્યાં દોરી લાહી આદિ અને આર્યનની હ. સુરતથી મંગાવી હ, હોયથી તો એમને ગમતી નહીં, ડાયરેક્ટ સુરતથી જ લાયા. પીછે તારા લાયક નહીં.
મારે આજ લેવા જવાનું ને ડકોલા.
ડગોલા લે, આજ ડગોલા લેવા જવાનું. આદિ કે ડગોલા, પિંચા તો ડગોલા લાવવાના. આદિ તો આવી જઈશ ને પતંગ બાકી હી નહીં, તો ચા મૂકી હજુ તો. પતંગ બાકી છે ને દોરી તો આવી જઈ. તો વિનય શાંતિ કઈના દોરી દોરી કરતા હતા. તારે આ પેલું કરવું હતું ને, મિલ દે હતી પેક કરીને. હવે જોવાની બાકી હે, બાકી હે ને. ત્યાં આદિ હેડો, હવે ચા નાસ્તો બનાવી દઈએ. એમને ચા નાસ્તો કરાવવાનો હો. અને વાગી ગયા 9. આજ તો લેટ થઈ ગયું, બહુ મોડું થઈ ગયું. પીંછા તો અમારે ડગોલા લાવવાના. અને હવે આપણે ચા નાસ્તો બનાવો. નાસ્તો બનાવવાની કોણ બનાવશે? હું બનાવવાની હોય તો ચા બનાવી હ અને હવે તો પરોઠા બનાવવાના હોય તે મૂકીને લોટ બાંધીને મૂક્યો હોય ને, હવે બનાવી દઉં. Good morning.
Good morning. ઠરી ગયા.
<laughs> તે બંને ગીઝર ચાલુ કરેલું જ છે પણ.
ઠંડુ પાણી હતું. પણ ફૂલ મસ્ત લાગે બે ત્રણ નાખે, ત્રણ ગુલાબ.
તો ફ્રેન્ડ્સ, અમારે તો આ ગુલાબ આવી હતું, તે ગુલાબનો ફૂલ આવી ગયો. હું ત્યાં તો આ તો ત્રણ જ આવ્યો. હા, ત્રણે ત્રણ ખીલી જાય. પેલી બાજુ ત્રણ હું. અને આ બાજુ આ ફૂટેલો હું, હજુ તો આવ્યા નહીં. મને શું કહેવાય, તો કોઈ ખબર નહીં પડતી મને. કલી કહેવાય નહીં, કલી કલી આવી એટલે હજી તો ફૂલ અને આ ત્રણ હું. એક તો આ વહેલું આવ્યું, પણ એવું ને એવું હોય કઈ નું હોય, 10 દિવસથી આવ્યું હોય. 10 દિવસ, હા, આ 10 દિવસથી આવ્યું હોય તે એવું ને એવું હોય ને. આ બીજા બે આ કાલે ખીલ્યું ને આર્યું આજે ખીલશે હજુ તો. અને આ બધા ગુલાબ જ લાવવાનો હું. આ ફ્રેન્ડ્સ જો તો હવે ચા નાસ્તો થઈ ગયો હો. અને વૈકણ અને આદિ હેડ્યો હો સ્કૂલ. આદિ પપ્પા જ્યાં નાવા, એમને એવો ટાઈમ થઈ ગયો છે. બૂટ આદિ ભાઈ હેડે સ્કૂલ હવે.
તારા યાદી હેડ્યા. હા, જોડ. તો ફ્રેન્ડ્સ, હજી વાગે 6 ને આપણે સવારના વિડીયો બનાવ્યો, તારનો પછી વિડીયો કોઈ બનાવ્યો નહીં ને હવે તો આપણે જમવા બનાવવાનું ચાલુ હ. ત્યાં તો મગ ભાત બનાવ્યા હું અને સબ્જી બનાવી રીંગણની, છાસ અંદર રેડીને. અને જો અમારા સાહેબ તો આવી ગયા હે અને આવીને તો મેં તો ધોણા સાહેબ કોથમી.
ધોળા સવારમાં બેહાર દીધા હે. એ કણ ઓછું પડતું હતું તે વાયકણ આવીને ચાલુ કર્યું.
ધોણા છે મારા વ્યાહ દીધા. હું શાકભાજી લાવ્યા બીજું તાર?
લહણ લાવ્યો હું, પછી બીજું શું હલે ભૂલી ગયો.
ટોમેટા, રીંગણ, આદુ, મરચા, પેલી પડી સોપીના મોસમી લાયા હું.
ટોમેટો, રીંગણ અને મોસંબી એટલી આઈટમ લાવી.
હમ હાય.
જો હારી હારી સમાર દઉં હું અને ભંગાર ભંગાર નાખી દઉં.
હમ નાખી દે. હા, નાદી જો હ દૂધ લેવા. અને હવે તો જમવા બનાવવાનું ચાલુ. પેલા સારી લાગે, દરવાજાનો અવાજ આવ્યો અને આજ તો ઠંડી એટલી બધી હો ને,
ગાડા કાઢી
હું હું થઈ જાય. તે બે બાજુ દરવાજા જ બંધ કરી દીધા. આ બાજુ બંધ કર્યો હો, આ બાજુ બી બંધ કરી દીધો. ઠંડી બહુ છે તો વાયરો હોય ને બારે. હા, અને બહાર તો બરફ પડે ને એવું ઠંડુ હું હું થાય. તે દરવાજો તો વાગી જ દેવો પડે.
થઈ જાય એવું જાય.
હા. તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ થોડી વાર રહીને. હવે જમવાનું બનાવી દઈએ. અડધું તો બની ગયું, અડધું બનાવવાનું બાકી છે. તો ફ્રેન્ડ્સ, હવે જો જમવાનું બનાવી અને જમવા બેસી ગયો અમે તો. જમવાનું તો જો તો રીંગણ, લીલું લસણ ને બધું નાખીને સબ્જી બનાવી હતી. મેં તો ચોરી લીધું હા. અને મગના ભાત બનાવ્યા હા અને મારા માટે તો આ સબ્જી બનાવી હા, બાજરી રોટલા બનાવ્યા હા અને આ છે સાસ. અને જમવા બેસી ગયો હવે તો. અને આજે તો વહેલા જમી રહ્યા, ભૂખ લાગી હતી તે. અને અમે બેઠા આવીએ.
આજે પૂછ્યા હતા.
હમ શું થયું? દોરી કેવી હતી?
જબ્બર.
ત્યાં તો દોરી લાયા તે પતંગ ચગાવવા જતા તે કે કાપતું તું હારું. પતંગ ચગાવીને ચાર કાપીને આયા.
ચાર કાપે. આજે ચાર કાપે ને.
હમ અને અંદર આ સબ્જીમાં સાસ વેડી બનાવીએ, રીંગણની સબ્જીની અંદર સાસ વેડી બનાવીએ, જે ખાટું ખાટું લાગે મસ્ત કઢી જેવું. રીંગણની કઢી બનાવી. તો હેડો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો રાતે વાગ્યા 12, 12 ને 9 થઈ છે ઘડિયાળમાં. જુઓ, શું દેખાય કે નહીં દેખાતું? અને અમે તો બહાર જતા તાપવા, તો રોજ તાપવા જઈએ એટલે તો 12 વાગી જ જાય.
તો 12 વાગે, રોજ 12 જ વાગે.
રોજ 12, હા, દર વખત 12, રોજ 12 વાગી જ જાય.
તાપવા જ એટલે 12 વાગી જાય.
હા, તો આ તો બધો બેઠો એટલે તો 12 વાગી જાય. અને આજ તો ઠંડી છે વધારે, હું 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 થઈ જાય છે.
ઠંડી લાગી.
અને આ તો ઠંડી છે વધારે ને તો બધું બધું વેટમ વેટા થઈ ગયું. અને શિયાળામાં તો શું હોય તાર બધું વેટમ. આ તમે તો કશું પહેરીને મોજા જ પહેરે.
કપડાં સ્વેટર નહીં પહેર્યું અને મોજા, પગના મોજા ને હાથના મોજા પહેર્યા, સ્વેટર તો પહેર્યું.
હાથે પગે ઠંડી લાગે.
અને શરીરે નહીં લાગતી.
શરીર નહીં લાગતી, હાથે પગે લાગે.
અને જો આદિ તો ભલે હાલ હું આવીને તો હજી 12 વાગે, તમે 10 મિનિટ લેટ આવ્યા અને હું 12 વાગે આવી તો આદિ વસતો હતો.
સારું કહેવાય, આજે બે
12 વાગ્યા સુધી એ વાંચતા હતા. 8 વાગે બેઠો હતો ને 12 વાગે 12 વગાડે. અને હું તો ભાળી હોમમાં દરવાજો ખુલ્લો હતો કે આ મારા બેટા આદિ તો 12 વાગ્યા સુધી વાંચતા હતા.
રોજ આવીને હા, તમારે ભૂલ થઈ.
ટેસ્ટ કાલ હોય એટલે. તો ટેસ્ટ કાલ હોય એટલે વાંચતા હતા રહ્યા ને અમે તો ઠંડી વધારે એટલે બધું વેટી જ દીધું. મેં તો માથા માથા વેટી દીધું. તો થોડો વિડીયો બનાવી દીધી એટલે નેચ ઉતારી.
તો
ના કે તો અમે વાના પર જ કહે છે કે બધા કે વાના પર ઠંડી પડે. ત્યારે ફ્રેન્ડ્સ, સવારે તો બહુ મોડું થઈ ગયું અને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, તો આપણા વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો થોડો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye, good night.
Bye bye.
Good night.